વેરાવળમાં ટોટલ અમે ચૌદ આરોપીઓ વિરુદ્ધ છેલ્લા દસ વર્ષના ગુનાનો ઇતિહાસ કાઢીને ટોટલ એકસો ને છન્નું ગુના એ લોકોના વિરુદ્ધમાં નીકળેલા અને એ સંદર્ભે ચૌદ આરોપીઓને અમે ગઈકાલે અરેસ્ટ કરી અને એની વિરુદ્ધમાં ગુસ્સીટોકનો ગુનો દાખલ કર્યો છે અને આ જે તમામ આરોપીઓ છે એ સમગ્ર પંથકમાં મર્ડર ખંડણી એટેમ્પ ટુ મર્ડર લૂંટ અને એ સિવાયના બીજા નાના મોટા ગુનાઓ શરીર સંબંધી તમામ ગુનાઓમાં સંકળાયેલા છે આરોપી એવા છે જે ગૌવાસની હત્યાના ગુનાઓમાં વારંવાર પકડાયેલા છે આ લોકો એક ટોળકી રચીને સમગ્ર પંથકમાં ભયજનક વાતાવરણ ઊભું કરવા માટેની ટેવવાળા હતા અને એના આધારે અમે એની વિરુદ્ધમાં કાર્યવાહી કરી બધા આરોપી અરેસ્ટ કર્યા છે અને હવે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ દ્વારા કરીશું એકસો છે

અમે ટોટલ ચૌદ વિરુદ્ધ ગુના દાખલ કર્યા છે તેર આરોપીઓ અમે અરેસ્ટ કર્યા છે ગેંગના જે મુખ્ય વ્યક્તિ તરીકે મેં આપણે કીધું એમ વસીમ ભુરો કરીને છે અને શરીફ ભુરો બંને વસીમ ઉર્ફે બાબા ગુલાબશાહ શાહ જે વેરાવળનો વતની છે શરીફ ઉર્ફે માયો ઇકબાલભાઈ ચિનાઈ પત્ની છે અને એ પણ વેરાવળનો વતની છે આ બંને મુખ્ય છે એ સિવાય એક જાવેદ વાંદરી કરીને જે સામાજિક આગેવાન પણ છે અને એ આઠ એક જેટલા ગુનાઓમાં આ બધાની સાથે સામેલ છે છેલ્લા બે વર્ષથી પથ્થરમારાની કોઈ ઘટનાઓ બની નથી બે ત્રણ વર્ષથી પણ અગાઉના જે પણ રાયોટિંગ છે એ એમના આમ ગુનાઓ છે આ તમામ આરોપી ખાસ કરીને સૌથી વધુ આમાં ગુનાઓ નોંધાયા એવું આરોપી કહે છે

નહીં તમામ આરોપીઓ વેરાવળના છે પણ અમારે હજી આ તપાસ થશે તપાસમાં હજી કંઈ પણ આ ગેંગના કોઈ મેમ્બર નીકળશે તો એની વિરુદ્ધમાં હજી આમાં વધારે ધરપકડ થવાની શક્યતાઓ છે ઉપરાંત આ ગેંગના જેટલા પણ આ ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલી મિલકતો છે એની પણ કાર્યવાહી કરવામાં આવશે અને ટાંચમાં લેવાની પણ પ્રક્રિયા કરવામાં આવશે

અને તપાસમાં આ ગેંગના અન્ય કોઈ મેમ્બર હશે કે આમની મિલકતો આ ગુના પ્રવૃત્તિથી મેળવેલી હશે એ તમામ વિગતો આમાં લોકોને વેરાવળના જે નાગરિકો કાયદાનું પાલન કરવા માને છે એ તમામ અપીલ છે કે તો પોલીસને રજૂ કરે પોલીસ કડક હાથે કામ લેવાની છે